દર્દીના પ્રાઇવેટ પાર્ટમાંથી 1.5 ફૂટ લાંબી દુધી કાઢી, અંદરની નસોની સાથે સાથે ડૉક્ટરની આંખો પણ ફાટી રહી. મિત્રો, આજકાલ એવા એવા કેસ સામે આવી રહ્યા છે જેને જોઈને આપણને પણ શરમ આવી જાય. જ્યાં મિત્રો, આ કળિયુગમાં યુવાન અને યુવતીઓ ઘરે એકલા હોય છે ત્યારે એકલતાનો ફાયદો ઉઠાવીને એવા કામ કરે છે કે જે બાદમાં તેના મૃત્યુનું કારણ પણ બની શકે છે. ખરેખર મિત્રો, તમે સાંભળ્યું હશે કે આજના છોકરા અને છોકરીઓ રીંગણા, દૂધી, ગાજર જેવા શાકભાજીનો એકદમ ગંદો ઉપયોગ કરે છે અને પછી તેઓને ડૉક્ટર પાસે જવું પડે છે. આજે પણ કંઈક આવું જ થયું હતું. એક પેશન્ટના પ્રાઇવેટ પાર્ટમાં ફસાઈ હતી 16 ઇંચની દૂધી અને તાત્કાલિક તેને હોસ્પિટલ જવું પડ્યું હતું. પછી ડૉક્ટરે તેમની સાથે જે કર્યું જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, ક્યાંની છે આ ઘટના અને શા માટે આવડી મોટી દૂધી ગુપ્ત ભાગમાં નાખી હતી, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, આ ઘટના છે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લાની. અહીં રહેતા ખેડૂતના પેટમાં ભારે દુખાવો ઉપડતા જિલ્લા હોસ્પિટલમાં પહોંચ્યો હતો. હોસ્પિટલમાં રહેલા ડૉક્ટરે તેનું અલ્ટ્રાસાઉન્ડ કર્યું અને પછી જે જોયું તે જોઈને ડૉક્ટર પણ ચોંકી ગયા હતા. મિત્રો, ડૉક્ટરે જોયું કે વ્યક્તિના મળદ્વારની અંદર આખી એક દૂધી નાખેલી હતી, જેના કારણે અંદરની નસો ફાટી ગઈ હતી. અંદર દૂધીને જોઈને ડૉક્ટર પણ ચોંકી ગયા અને ચર્ચા ફેલાવા લાગી કે દૂધી અંદર કેવી રીતે ગઈ હશે. રસપ્રદ વાત એ છે કે તેના વિશે દર્દીએ પણ ડૉક્ટરને સ્પષ્ટ જાણકારી આપી નથી, કારણ કે આ મામલો ખૂબ જ ગંભીર હતો અને દર્દીની હાલત સતત ખરાબ થઈ રહી હતી. તેથી તેનું ઓપરેશન કરાવવામાં આવ્યું. કહેવાય છે કે આ ઓપરેશન 2 કલાક સુધી ચાલ્યું અને દર્દીના મળદ્વારમાંથી 1.5 ફૂટની લાંબી દૂધી કાઢવામાં સફળતા મળી હતી. મિત્રો, ડૉક્ટરના જણાવ્યા અનુસાર હાલમાં દર્દી ખતરામાંથી બહાર છે અને તેની હાલતમાં ધીમે ધીમે સુધારો આવી રહ્યો છે. હાલમાં આ મામલો સામે આવ્યા બાદ ડૉક્ટરની ટીમમાં પણ ખૂબ જ ચર્ચા થઈ રહી છે. જી હા મિત્રો, તેઓ કહી રહ્યા છે કે આખરે આટલી નાજુક જગ્યામાં દૂધી કેવી રીતે ગઈ અને કોઈ વ્યક્તિ ત્યાં દૂધીને કેવી રીતે નાખી શકે છે. હોસ્પિટલના ડૉક્ટર પણ સતત આ પ્રયાસમાં છે કે તેમને દર્દીને કેસ સ્ટડી મળી અને તપાસ કરી રહી છે કે આખરે આ કામ કોણે અને કેવી રીતે કર્યું. ઓપરેશન કરનારી ટીમમાં doctor Ashish Shukla, doctor Manoj Chaudhary, doctor Nandkishore Jatav અને ડૉક્ટર સંજય મૌર્ય સામેલ હતા. તેમણે પ્રાથમિક તપાસ બાદ સર્જરીની પ્રક્રિયા કરી હતી અને ડૉક્ટરે જાહેર કર્યું હતું કે દર્દી ખતરામાંથી બહાર છે અને તેની હાલતમાં ધીમે ધીમે સુધારો આવી રહ્યો છે. મિત્રો, તમે આ બાબતે શું કહેવા માંગો છો? આ દર્દીએ આવડી મોટી દૂધી કોણે અને કેવી રીતે ત્યાં નાખી હશે? તમને શું લાગે છે? તમારું મંતવ્ય નીચે કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો.
અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો, વોટ્સઅપ, ફેસબુક પર ફેલાવી દો અને લોકોને દેખાડો કે આજકાલ લોકો કેવા કેવા ધંધા કરી રહ્યા છે. જે આ મિત્રો, શેર કરો. ધન્યવાદ.